કેમ છો મિત્રો? આજે હું તમારી સમક્ષ તમારો કીર્તિભાઈ. આજે તારીખ થઈ છે 12/3/2024, મંગળવારનો દિવસ. શુભ મંગળ બજાર રહે એવી ધારણા સાથે આપણે બધા ભેગા થયા છીએ અને ખૂબ સુંદર બજાર આગળ વધતું રહે એવી વિચાર સાથે આપણે કામ કરવાનું છે. મિત્રો, ગઈકાલે બજારમાં આપણે જોઈ જબરદસ્ત વેચવાલી હતી એફઆઈઆઈ. મેં પહેલાં પણ કહેલું છે મિત્રો કે એફઆઈઆઈ અત્યારે હાલ વેચવાલી કરી રહી છે. એફઆઈઆઈની વેચવાલી અને ડીઆઈઆઈની ખરીદી, મેં પહેલાં પણ કહ્યું હતું કે એફઆઈઆઈની વેચવાલી સામે ડીઆઈઆઈ અને રિટેલ ઇન્વેસ્ટરની ખરીદી બહુ ધીમી પડશે. કેટલા ટાઈમ સુધી એ ટકી રહેશે? અને મિડ કેપ અને સ્મોલ કેપની અંદર જે ધોવાણ થઈ રહ્યું છે મિત્રો, મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે નાના શેર્સમાંથી નીકળી જજો, કારણ કે નાના શેર્સ ધીમે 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 ડાઉનવર્ડ ડાયરેક્શનમાં આવતા જાય છે. બજાર અપ જશે તો પણ એ અપ નહીં જઈ શકે. કેમ કે મ્યુચ્યુઅલ ફંડ હવે એમાંથી રોકાણ બહાર કાઢી રહી છે અને શામાં રોકાણ કરી રહી છે? લાર્જ કેપની અંદર, ફ્રન્ટલાઇન શેર્સ, જે સેન્સેક્સ 30 શેર્સ છે એમાં ઇન્વેસ્ટ કરી રહી છે. એટલે મિત્રો, હંમેશા તમારે પ્રોફિટ કમાવા માટે, ધીમે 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 પ્રોફિટ કમાવા માટે ફ્રન્ટલાઇન શેર્સમાં જ રોકાણ કરવાનું. હવે વાત કરીએ આજે બજારમાં, આજનું બજાર કેવું રહેશે? આજે બજાર થોડું પોઝિટિવ ઉપર ખુલશે, પછી પહેલા અડધો કલાક કલાકના ટ્રેડ ઉપરથી નક્કી થશે કે બજાર કઈ તરફ જશે. આજના બજારમાં એક આઈટીસી ઉપર એક ખબર આવેલા છે. આઈટીસી કંપની જે છે એમાં 200થી 300 કરોડનું શેર્સ વેચવાના છે. એક સંસ્થા છે એ એમાં 200થી 300 કરોડની વેચાણ કરવાના છે શેર્સ, એટલે એમાં એક થોડું પ્લસ માઇનસ આઈટીસીમાં જોવા મળશે. બીજો એક શેર વિશે વાત કરું તો આદિત્ય બિરલા કેપિટલ, આદિત્ય બિરલા કેપિટલનું આદિત્ય ફાઇનાન્સની અંદર મર્જર થવાનું છે. એક એ પણ શેર ખબરોમાં છે, એટલે તમે ધ્યાન રાખજો. કદાચ આદિત્ય બિરલા કેપિટલમાં પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે અને આઈટીસીમાં પણ અફડાતફડીનો માહોલ જોવા મળશે આજે. તો મિત્રો, આજે એક તો ભારત હાઈવેનું લિસ્ટિંગ પણ છે.
પછી આરકે સ્વામી, એનું પણ લિસ્ટિંગ છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે કોશિયસ રહીને કામ કરવાનું. આપણે બજાર તેજીમાં આવી જાય તો આપણે એકદમ દોડીને લેવા દોડવાનું એવું નથી. શાંતિથી કુલ માઇન્ડ રાખવાનું, કારણ કે શેર માર્કેટની અંદર કૂદીને પડવું એનાથી તમને નુકસાન થઈ શકે. એટલે હંમેશા ફ્રન્ટ લાઇન સારા શેર્સ, ટીસીએસ, હું તમને વારે ઘડીએ વિડીયોની અંદર જણાવું છું, ટીસીએસ, હિન્દુસ્તાન યુનિલિવર, આવા બધા શેર્સ લો. હિન્દુસ્તાન યુનિલિવર પણ એકદમ બહુ જબરદસ્ત શેર છે, હાથી છે, એ એના ક્ષેત્રમાં નંબર 1 છે. પછી મેં તમને કહેલું છે કે એક તો અલ્ટ્રાટેક સિમેન્ટ, મારુતિ ઉદ્યોગ, ટાટા મોટર્સ, આ બધા તૂટવાના જ છે, પણ કેટલા તૂટે? થોડા થોડા તૂટે અને પાછા વધે ફાસ્ટ. એટલે આપણને પ્રોફિટ પહેલા જોવાનો. આપણી ચેનલનું નામ જ એ છે કે my profit point. આપણી ચેનલ ઉપર એના માટે જ ભેગા થઈએ છીએ આપણે કે તમારો કંઈક લાભ થાય, તમારું કંઈક પ્રોફિટ વધે, તમારો કોઈ પોર્ટફોલિયો વધે, એના વિશેનો આપણો અથાગ પ્રયત્ન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર મિત્રો, કોશિયસ રહીને કામ કરજો.